નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ અને મારી સાથે અત્યારે અમારા એડિટર ગોપીબેન ઘાંઘર જોડાયેલા છે. આજે બે વિષય ઉપર ચર્ચા કરવી છે. આજે જે આપણા પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી છે, એમનો જે દેહ છે પંચમહાભૂતમાં વિલીન થયો છે, કારણ કે એમણે ઘણા બધા સૌરાષ્ટ્ર માટે સારા કામ કર્યા છે. સૌરાષ્ટ્રને ઘણી બધી યોજનાઓ એટલે કે રાજકોટને આપી છે, ગુજરાત માટે પણ ઘણા બધા સારા કામ કર્યા છે. આજે બધા વિષય ઉપર ચર્ચા કરવી છે અને ખાસ કરીને આજે Visavadar બેઠક ઉપર પણ ચર્ચા કરવી છે, કારણ કે હવે 24 કલાકથી ઓછો સમય રહ્યો છે અને આ વખતે કારણ કે એવું કહેવાય છે કે છેલ્લી ઘડીમાં જે ઘા મારે છે, જે અહીંયા પ્રચાર માટે સૌથી પહેલા ઉતર્યું હતું અને છેલ્લી ઘડીમાં કોણ આગળ છે તેમના ઉપરથી ચિત્ર સ્પષ્ટ થાય છે. એટલે આ બે સબ્જેક્ટ ઉપર અત્યારે ચર્ચા કરવી છે. ગોપીબેન, સૌથી પહેલા તો વિજય રૂપાણી જે અત્યારે પંચમહાભૂતમાં વિલીન થઈ ગયા છે તેમના ઉપર એટલે ચર્ચા કરવી છે, કારણ કે સૌરાષ્ટ્રને ખાસ કરીને ભાજપને બહુ મોટી ખોટ પડી છે.
બિલકુલ રિદ્ધિ, સૌરાષ્ટ્ર માટે વિજય રૂપાણીનું જવું એ એમ કહી શકાય કે ભાજપમાં એક એવા નેતાની હવે ખોટ આવશે કે જે સૌરાષ્ટ્રના નેતાઓને બાંધીને રાખી શકશે. કારણ કે સૌરાષ્ટ્રની અંદર તમને ખબર છે કે દરેક જગ્યાએ દરેક નેતા પોતાનામાં એક તોપ કહેવાય છે અને દરેક નેતાને જોડીને રાખવાનું કામ જો સંગઠન સાથે કોઈ નેતા કરતા હતા તો એ વિજય રૂપાણી કરતા હતા. હવે સવાલ અહીંયા એ આવી રહ્યો છે, જે નેતાઓ કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા છે એવા નેતાઓને પણ ક્યાંક ને ક્યાંક અત્યારે સ્થિતિ એવી છે કે એ નેતાઓનું શું, એ નેતાઓ હાંસિયામાં મુકાઈ ગયા છે. એ નેતાઓને સૌરાષ્ટ્રમાંથી ભારતીય જનતા પાર્ટીમાં લાવવાનું કામ જે કર્યું હતું એ વિજય રૂપાણીએ કર્યું હતું. હવે વિજય રૂપાણી આપણી વચ્ચે નથી રહ્યા. રાજનીતિની વાત કરીએ તો સૌરાષ્ટ્ર માટે ખૂબ મોટી, ભારતીય જનતા પાર્ટી માટે આ ખૂબ મોટી ખોટ છે, કારણ કે જે વ્યક્તિ સંગઠન સાથે જોડાયેલો હતો, પાયાના કાર્યકર્તાઓ સાથે જોડાયેલી વ્યક્તિ હતી, એવી વ્યક્તિના અચાનક આવી રીતે જતા રહેવાથી હવે સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે કોંગ્રેસના એ નેતાઓ, જે નેતાઓ વિજયભાઈ સાથે પોતાનો એક ઘરોબો રાખતા હતા અને એ ઘરોબાના લઈને તેઓ ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા હતા, પણ છેલ્લા થોડા સમયથી એ લોકો પણ હાંસિયામાં મુકાઈ ગયા હતા, ક્યાંક એમની નારાજગી હતી, પણ માત્ર ને માત્ર વિજય રૂપાણી એક એવું નામ, એક એવો ચહેરો, એક એવી વ્યક્તિત્વ કે જે અમિતભાઈ સાથે કોર્ડિનેશન કરતા હતા, નરેન્દ્રભાઈ સાથે કોર્ડિનેશન કરતા હતા અને સીઆર પાટીલ સાથે પણ કોર્ડિનેશન કરતા હતા. અને આ જ કોર્ડિનેશનના કારણે આ નેતાઓ જે હાંસિયામાં ધકેલાઈ ગયા હતા એ નેતાઓ કશું જ બોલી નહોતા શકતા. હવે એ નેતાઓ કદાચ બની શકે કે બગાવતી સૂર પણ અપનાવે, કારણ કે હવે એમને સાંભળવાવાળું, વચ્ચે મીડિયેટર તરીકે કોર્ડિનેશન કરવાવાળું જે વ્યક્તિ હોવી જોઈએ એવી વ્યક્તિ નથી રહી. એટલે હવે આ એક ખૂબ મોટી ખોટ ગણી શકાય. અને જો વિજયભાઈ સાથે મારી વાત કરું તો હું ઘણા વર્ષોથી વિજયભાઈને ઓળખું, કારણ કે જ્યારે પત્રકારત્વનો આટલો લાંબો અનુભવ હોય તો વિજય રૂપાણી જ્યારે કોર્પોરેટર હતા ત્યારથી લઈને સાંસદ બન્યા, સાંસદથી લઈ અને વિજયભાઈ મુખ્યમંત્રી બન્યા.
હા,
આ બધાની વચ્ચે વિજયભાઈએ ક્યારે, વિજયભાઈનું હંમેશા, હું હમણાં જ વિજયભાઈને મળી પણ હતી અને વિજયભાઈએ એવું કીધું કે મેં ક્યારેય પાર્ટી પાસે કશું માંગ્યું નહોતું, પાર્ટીએ મને જે આપ્યું એની મરજીથી આપ્યું અને જ્યારે મને એવું કીધું કે તમારે પાછું આપી દેવાનું છે તો પણ મેં હસતા હસતા પાછું આપી દીધું. એબીવીપીથી એમને એમના વિદ્યાર્થી કાળથી આખું એમનું રાજકીય જીવન શરૂ કર્યું અને એમાં પણ ખાસ કરીને આરએસએસ સાથે જોડાયેલા હતા, એટલે એબીવીપીમાં ગયા. એબીવીપીમાં જ્યારે જોડાયેલા હતા ત્યારે 1975માં તેઓ કચ્છની જેલમાં રહ્યા, ભુજવાળી જે જેલ છે ત્યાં રહ્યા, ત્યાંથી ભાવનગરવાળી જેલમાં રહ્યા અને આ બંને જેલમાં રહ્યા બાદ વિજય રૂપાણીનું એવું કહેવું હતું કે મારા જીવનમાં ખૂબ મોટા પરિવર્તન આવ્યા છે અને ત્યાંથી જ ધીરે ધીરે ભારતીય જનતા પાર્ટીની જે શરૂઆત થઈ, એ ઇમરજન્સી પછીની જે શરૂઆત છે એ શરૂઆતમાં કેશુભાઈની સાથે મળીને સૌરાષ્ટ્રની અંદર સંગઠનને ખૂબ મજબૂત કરવાના જે પાયાના કાર્યકર્તાઓની વાત કરવામાં આવે તો એ વજુભાઈ હોય, વિજય રૂપાણી હોય, કેશુભાઈ હોય, આ બધા જ પાયાના નેતાઓની વાત કરવામાં આવે.
હા,
આરએસએસ સાથે પણ એટલો જ સારો સંબંધ, પ્રિયકાંત મણિયાર જે છે તેમની સાથે પણ એમના એટલા જ સારા, કારણ કે આરએસએસનું ખૂબ મોટું નામ કહેવાય અને એમની સાથે પણ એટલા જ એમના સારા સંબંધ હતા અને ખૂબ સારી રીતે આરએસએસ હોય કે પાર્ટી હોય, આ બંને સાથે એટલું જ સારી રીતે કોર્ડિનેશન કરતા હતા. એમના જો મુખ્યમંત્રી કાળની વાત કરવામાં આવે તો મુખ્યમંત્રી કાળ દરમિયાન પણ એમને એવી ઘણી બધી યોજનાઓ લાવી હતી. સૌરાષ્ટ્રની અંદર પાણીનો જે સૌથી મોટો પ્રોબ્લેમ છે એનું સોલ્યુશન કદાચ લાવવાનું કામ કર્યું હતું તો વિજય રૂપાણીએ કર્યું હતું, કારણ કે એમને આજી ડેમને ભરવાની વાત કરી અને આજી ડેમ ભરાયો અને સૌરાષ્ટ્રના લગભગ અડધા ગામોની સમસ્યા, સૌની યોજનાનું પાણી આવ્યું, એટલે લગભગ અડધા ગામોની જે પાણીની, પીવાના પાણીની સમસ્યા હતી એ દૂર થઈ ગઈ.
હા, સૌની યોજનાનું પાણી આવું.
એ ઉપરાંત જે રાજકોટના રિંગ રોડની વાત કરવામાં આવે તો એ બધું જ વિજયભાઈના નેતૃત્વમાં એ વખતે થયું હતું. અને સાથે સાથે ગુજરાતની પણ જો વાત કરું તો ગુજરાતમાં પણ એમના માટે ખૂબ સારા શબ્દ એ વપરાતા હતા કે એ સંવેદનશીલ મુખ્યમંત્રી છે. દરેક વસ્તુને ખૂબ સંવેદનશીલતાથી તેઓ લેતા હતા અને એમના શાસન કાળ દરમિયાન કોરોના આવ્યો અને એમને જે સંવેદનશીલતા લોકો માટેની હતી એ લોકો માટેની સંવેદનશીલતા બતાડી. એમને સીએમ ડેસ્ક બોર્ડની શરૂઆત કરી. કદાચ ગુજરાતની અંદર નહીં પણ ઇનફેક્ટ દેશની અંદર એવું પહેલું સીએમ ડેસ્ક બોર્ડ હતું કે જ્યાં આગળ મુખ્યમંત્રી પોતે પોતાના ઘરની અંદર, લોકડાઉન હતું, ક્યાંય બહાર જઈ શકાતું ન હતું, તો મુખ્યમંત્રી પોતે પોતાના ઘરની અંદર સીએમ ડેસ્ક બોર્ડ આખું બનાવ્યું હતું અને દરેક જગ્યાએ એ બધા જ આખા ગુજરાતના અલગ અલગ સીસીટીવી સાથે એ સીએમ ડેસ્કબોર્ડને કનેક્ટ કરવામાં આવ્યું હતું અને સીએમ ડેસ્કબોર્ડમાં સીએમ પોતે બેસીને જોઈ શકે કે રાજકોટ હોય કે પછી ભાવનગર હોય કે કચ્છ હોય કે સુરત હોય, આ બધી જ જગ્યાએ કયા ચાર રસ્તા ઉપર કેટલા લોકો ભેગા થયા છે, કેમ ભેગા થયા છે, શું કરવાનું છે ત્યાં, આ દરેક વસ્તુ તેઓ જોઈ શકે. તેના ઉપર પોતે પાછા પોતે સામેથી લોકોને ફોન કરે કે તમે કેમ અહીંયા આગળ આવી રીતે ફરી રહ્યા છો, કારણ કે લોકડાઉનનો સમય હતો, એ જે ખૂબ કપરો કાળ હતો, એ કપરા કાળની અંદર પણ મુખ્યમંત્રીએ પોતાની જે સંવેદનશીલતા હોય એ સંવેદનશીલતાથી આખા કોવિડ કાળ દરમિયાન એમને સતત કામ કરતા રહ્યા. એટલી હદ સુધી કે મને યાદ છે ઘણી બધી વખતે તેઓ પોતે કોવિડ હોસ્પિટલની અંદર પણ આવતા અને ત્યાં આગળ પણ જ્યારે રાઉન્ડને એ લગાવતા, એટલે ક્યાંય લોકોને અગવડ ન પડે તેના માટેની વ્યવસ્થા. પણ કદાચ એ વખતે ફેસિલિટી, પેશન્ટ એટલા બધા હતા કે ફેસિલિટી જ ઓછી પડતી હતી, પણ તો પણ એક સરકાર દ્વારા જેટલા બનતા હતા એટલા બધા જ પ્રયત્ન વિજય રૂપાણી દ્વારા કરવામાં આવ્યા. અલગ અલગ આંદોલન થયા હતા. કે જો હું વાત કરું 2015ની વાત કરું તો 2015માં પાટીદાર આંદોલન થયા, દલિત આંદોલન, ઉનાનો દલિત યુવકોવાળો કેસ થયો અને ત્યારબાદ ઓબીસી આંદોલન થયું, જેમાં હાર્દિક, અલ્પેશ, જિગ્નેશ આ ત્રણ નેતાઓ આવ્યા. આનંદીબેનને અચાનક હટાવવામાં આવ્યા અને કોને મુખ્યમંત્રી બનાવશે તેની ચર્ચાઓ થવા લાગી અને એ જે ચર્ચાઓ થવા લાગી એ વખતે નીતિન પટેલનું નામ આવ્યું અને નીતિન પટેલે બધા જ મીડિયાકર્મીને બોલાવીને પેંડા પણ ખવડાવી દીધા હતા કે મારે મુખ્યમંત્રી બનવાનું નક્કી થઈ ગયું છે.
હા. હમ.
અને તેવામાં જ્યારે સાંજના સમયે પાર્ટી મિટિંગ થઈ, પાર્ટી મિટિંગમાં અનાઉન્સમેન્ટ કરવાનું હતું કે કોણ આની અંદર બનશે મુખ્યમંત્રી, એટલે બધાને એક વસ્તુ હતી કે નીતિનભાઈએ પેંડા ખવડાવી દીધા છે તો નીતિનભાઈ જ બનશે. પણ છેલ્લી ઘડીએ આખી ગેમ બદલાઈ ગઈ અને વિજયભાઈ મુખ્યમંત્રી બની ગયા. કોઈ માની નહોતું શકતું કે વિજય રૂપાણી મુખ્યમંત્રી બની શકે, કારણ કે વિજય રૂપાણી એ વખતે ભારતીય જનતા પાર્ટીના સંગઠનના અધ્યક્ષ હતા અને સાથે સાથે તેઓ મંત્રી પણ હતા, વાહન વ્યવહાર મંત્રી હતા. અને 2016માં તેઓ મુખ્યમંત્રી તરીકે આવ્યા અને પછી તેમની જે પ્રવાહ હતો, જે ગુજરાત સાથે એમનું અટેચમેન્ટ જે હતું એ ધીરે ધીરે વધતું રહ્યું. એ સૌરાષ્ટ્રથી મટીને ગુજરાતના નેતા બની ગયા.
હમ.
જૈન સમુદાયમાંથી આવતા હતા, ખૂબ ધાર્મિક હતા. જે દિવસે મને યાદ છે, હું હમણાં જ એમના ત્યાં જ્યારે લગભગ 30એક તારીખે હું એમના ત્યાં ગઈ હતી અને હું એમની સાથે બેઠી હતી અને પછી કંઈક વાત નીકળી એટલે મેં એમને એવું પૂછી લીધું, મેં કીધું કે સર, તમને રિઝાઇન આપવાનું કીધું ત્યારે કેવું લાગ્યું હતું તમને?
હમ.
એટલે વિજયભાઈએ મને એક જ શબ્દમાં કીધું, મને કે તમને યાદ હોય તો ત્યારે મારે પર્યુષણ ચાલતું હતું અને પર્યુષણનો એ છેલ્લો દિવસ હતો, મારે પાઠ વાંચવા બેસવાના હતા. એટલે કે મને જ્યારે કહેવામાં આવ્યું એટલે એ દિવસે એટલે મેં એમને કીધું, મેં કીધું કે હા, મને યાદ છે, સવારે એક કાર્યક્રમ હતો અને એ કાર્યક્રમમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ડિજિટલી જોડાયા હતા અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પાટીદારોનો કદાચ એ કાર્યક્રમ હતો જેને જૈનો સાથે કોઈ લેવા દેવા નહોતા, અને છતાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પોતાનો કાર્યક્રમ પૂરો થયો અને કાર્યક્રમ પૂરો થતાં વિજયભાઈને એવું કીધું કે મેં vijay rupani જી કો મિચ્છામી દુક્કડમ કહેતા હું.
હમ હમ
મિચ્છામી દુક્કડમનો મતલબ થાય છે કે મને એટલે ભૂલચૂક માફ કરજો. અને વિજયભાઈએ પણ મિચ્છામી દુક્કડમ કીધા અને કલાક પછી વિજયભાઈએ રિઝાઇન આપી દીધું.
હમ
એટલે ક્યાંક જેને કહેવાય ને કે એક ઇન્ડિકેશન જે હતું એ વખતે, અને વિજયભાઈએ બહુ જ હસતા હસતા રિઝાઇન કરી દીધું. અને સાંજે અમે બધા જ શોધી રહ્યા હતા કે વિજયભાઈ ક્યાં છે, કારણ કે ઇન્ટરવ્યૂ કરવાનો હતો વિજયભાઈનો કે રિઝાઇન કરી દીધું છે એના ઉપર. તો ખબર પડી કે વિજયભાઈ તો પ્રતિક્રમણ કરવા ગયા છે. એટલે એમનું જે ધાર્મિક હતું, પર્યુષણ હતી, ધાર્મિક કાર્ય હતા, તો કે હું તો મારું પ્રતિક્રમણ કરવા બેસી ગયો હતો. એટલે કે મને કોઈ દિવસ ક્યારે પણ ખુરશી જે છે એ માથે નહોતી ચડી. જો માથે ચડી હોત તો કદાચ મને એ વખતે દુઃખ થયું હોત, હું પ્રતિક્રમણ પણ કરી ન શક્યો હોત.
હા
પણ કે હું શાંતિથી સાંજે પ્રતિક્રમણ કરવા બેસી ગયો. અને આજે જે રીતે રાજકોટની અંદર હજારોની સંખ્યામાં લોકો ઉમટ્યા એ ક્યાંક એમનો પ્રેમ જ છે અને એ દરેક લોકો માટેનો પ્રેમ છે.
હા
કારણ કે દીદી, હું તને કહું કે જ્યારે વિજયભાઈ ગુજરાતમાં માત્ર સ્પોક્સ પર્સન હતા અને હું રાજકોટ ગઈ હતી, તો એમને ખબર પડી કે ગોપી રાજકોટ આવી છે, એટલે એમને મને ફોન કર્યો, મને કે ક્યાં છે તું? મેં કીધું બસ અહીંયા રેસકોર્સ પાસે છું. તો કે ઊભી રહે, હું આવું છું. હું એ આવ્યા રેસકોર્સ પાસે, હું ઊભી હતી, એટલે મને કે લે તું રાજકોટ આવે ને અમાર પટેલનો આઈસ્ક્રીમ ખાધા વગર વહી જાય.
હમ
એટલે સ્પેશિયલી એમને મારા માટે આઈસ્ક્રીમ મંગાવ્યો. અમે બંને હવે બેસીને આઈસ્ક્રીમ ખાધો અને પછી મને કે હવે તારે જવું હોય તો જા અમદાવાદ. એટલે આ જે છે ને એ દરેક વ્યક્તિને એક પોતાની સાથે કનેક્ટ કરી લેવાની વાત છે કે વિજય રૂપાણી કદાચ આજે આટલા બધા લોકો એટલે જ જોડાયા છે કે વિજય રૂપાણી સાથે પોતાનું એક આત્મીયતા એમની હતી.
હા હા બિલકુલ. હવે એક બીજા વિષય ઉપર ચર્ચા કરવી છે. હવે 24 કલાકનો સમય બાકી છે, હવે થોડા સમય પછી તો આચારસંહિતા લાગી જશે પ્રચારમાં. આમ કહેવાય કે હા
આવતીકાલે સાંજે 5 વાગ્યાથી આચાર સંહિતા લાગી જશે. Visavadar ની ચૂંટણીના જે પડઘમ છે, ત્રણ મૂર્તિયા આમ તો કહી શકાય, આ ત્રણેય મૂર્તિયા શું થશે શું નહીં થાય 29મી તારીખે નક્કી થશે રિદ્ધિ.
19 તારીખે, હા,
19મી તારીખે, સોરી, મતદાન થશે 19મી તારીખે અને 23મીએ રિઝલ્ટ આવશે.
રિઝલ્ટ છે.
પણ આ ચૂંટણીની અંદર આમ જોવા જઈએ તો કદાચ અત્યારે 60, 40 અને 10 ઉપર ચાલી રહ્યા છે.
હમ
એટલે 60, 40 અને જેને કહેવાય ને કે ક્યાંય કોંગ્રેસનું થોડું ઘણું આવે, પણ એટલું ચોક્કસથી કહી શકું કે આપણે
બસ થોડું ઘણું છે. હા.
નીતિનભાઈ જે છે એ નીતિનભાઈ કદાચ ગોપાલ ઇટાલિયાના સૌથી મોટા સ્પોઇલર બનીને ઊભા થઈ શકે. સ્પોઇલર એટલે કે બાજી બગાડનાર. બાજી કઈ રીતે બગાડનાર બની શકે એની પણ વાત કરી લઈએ, કેમ કે જો કોંગ્રેસ પાસે, હું 2022ના ડેટાની વાત કરું છું, એ વખતે ભૂપત ભાયાણી હતા, ભારતીય જનતા પાર્ટીમાંથી હર્ષદ રીબડિયા હતા અને કોંગ્રેસમાંથી અન્ય નેતા હતા.
હા.
અને એ વખતની જે વાત કરવામાં આવે તો એ વખતની સ્થિતિ એવી હતી કે ભારતીય જનતા પાર્ટી, આમ આદમી પાર્ટી આપને એ વખતે લગભગ 56,000ની આજુબાજુ વોટ મળ્યા હતા, જ્યારે બીજેપીને એ વખતે 50,000ની આજુબાજુ કંઈક વોટ હતા અને કોંગ્રેસને 15,000ની આજુબાજુ વોટ હતા.
હા.
આજે 15,000 વોટ છે ને એ આખી ગેમ બદલી નાખશે અહીંયા આગળ. કારણ કે તમે વિચાર કરો કે ગઈ ચૂંટણીની અંદર 2022ની ચૂંટણીમાં કોંગ્રેસે ક્યાંય કેમ્પેનિંગ નહોતું કર્યું. કોંગ્રેસના નેતા જે હતા એણે પહેલા જ દિવસથી પોતાની હાર માની લીધી હતી. એ કોંગ્રેસ આમ આદમી પાર્ટીના ભૂપત ભાયાણીને સપોર્ટ ઇન્ટરનલી કરતા હતા, એક બહાર નહોતા કરતા. અને ભૂપત ભાયાણીના કેમ્પેનિંગ વખતે બહુ જ શાંતિથી કુલ થઈને બેસી રહેતા હતા. ફાયદો થયો ભૂપત ભાયાણીને, તો પણ કોંગ્રેસે કંઈ જ ના કર્યું, તો પણ આ 15,000 વોટ જે છે એ 15,000 વોટ તો પડ્યા જ.
હા.
એનો મતલબ એ થયો કે કોંગ્રેસના 15,000 વોટ તો ડેડિકેટલી છે જ, ભલે કોંગ્રેસ કંઈ કરે કે ના કરે.
હા. ના કરે.
હવે વિચાર કરી લો, ડિફરન્સ અહીંયા આગળ માત્ર 6,000નો બચે છે.
હા.
જો કોંગ્રેસના 5,000 વોટ બી પ્લસ માઇનસ થયા ને તો કોકની ગેમ બદલાઈ જાય, કોકની જીત બદલાઈ જાય, કોકની હાર બદલાઈ જાય.
હા. હાર બદલાઈ જાય.
અને Visavadar માં આ વખતે મને એવું જ લાગી રહ્યું છે કે જો ભારતીય જનતા પાર્ટીએ કોંગ્રેસના આ 15,000 વોટને તોડવાનું કામ કર્યું તો કિરીટ પટેલ જીતી શકે છે. અને ભારતીય જનતા પાર્ટીએ આ ચૂંટણીને ખૂબ સિરિયસલી લીધી છે. બધું જ કોન્સન્ટ્રેશન જયેશ રાદડિયાના ખભા ઉપર મૂકી દેવામાં આવ્યું છે અને જયેશ રાદડિયા ત્યાં આગળ સહકારિતા સાથે જોડાયેલા નેતા છે, ત્યાં આગળ પાટીદારોના નેતા છે.
હા.
પાટીદારો પણ ત્યાં આગળ સખત, જેને કહી શકાય કે જયેશ રાદડિયાનું નામ આવે તો કોઈ વધારે કશું બોલે નહીં, વિચારે પણ નહીં.
વિચારે પણ નહીં.
અને એવામાં કિરીટ પટેલ કદાચ જીતી જાય, પણ ગ્રાઉન્ડ લેવલ ઉપર જે ચર્ચા ચાલે છે, જે લોકો કહી રહ્યા છે એના પ્રમાણે gopal italia છેલ્લા 4 મહિનાથી સતત ત્યાં આગળ જમીન ઉપર રહીને કામ કરે છે. ખેડૂત નથી છે અલગ વાત છે, પણ ખેડૂતોના મુદ્દાને લઈને ધરણા ઉપર બેસી જાય છે, કલેક્ટર કચેરીએ જતા રહે છે અને લોકો તો એવું કહે છે કે અમે ખાલી એટલું કહીએ કે અમે ગોપાલ ઇટાલિયાને બોલાવીએ છીએ એટલે કે કલેક્ટર અમારું કામ કરી દે છે.
હા.
આ લોકોની વાત છે, વધારે નથી ખબર કે ખરેખર એકચ્યુઅલી કલેક્ટરને ગોપાલ ઇટાલિયાનો ખોફ છે કે પછી ભારતીય જનતા પાર્ટીનો ખોફ છે કે gopal italia કેમ ધરણા ઉપર બેઠા.
હા. હા.
પણ સવાલ માત્ર એક જ છે કે ગોપાલ ઇટાલિયાના નામથી ખેડૂતો એવું કહે છે કે અમારું કામ થાય છે, તો બની શકે કે લોકપ્રિયતાની લેવલ ઉપર gopal italia નંબર 1માં આવે છે, પણ સંગઠન વાઇઝ કિરીટ પટેલ આવે.
હા. ભાજપ.
અને આ સંગઠન વાઇઝ જોવા જઈએ રીતિ તો ક્યાંક ને ક્યાંક સંગઠન જેનું મજબૂત એ વ્યક્તિ. અને અત્યારે વરસાદ શરૂ થઈ ગયો છે, વાવણી ચાલુ થઈ ગઈ છે.
હા.
હવે જો વરસાદ આવી જ રીતે 2 દિવસ આવશે અને આમ પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવેલી છે, જો ભારે વરસાદ થયો તો ત્યાં આગળ વાવણી લાયક વરસાદના લઈને ખેડૂતો બધા જ ખેતી કરવા જતા રહેશે.
આગાહી છે.
એવામાં લોસ જે છે એ સૌથી વધારે ગોપાલ ઇટાલિયાને થઈ શકે, કેમ કે ભારતીય જનતા પાર્ટી એ પેજ પ્રમુખમાં માને છે, એનું એક સ્ટ્રેટેજીકલ મેનેજમેન્ટ કરે છે.
હા.
એમને એ ખબર છે કે સોસાયટીમાં 500 વોટ છે તો એ 500 વોટમાંથી કેટલા વોટ પડ્યા, કોને પડ્યા એ નથી ખબર પડતી, પણ 500 વોટમાંથી 300 વોટ પડ્યા કે 200 વોટ પડ્યા કે 100 વોટ પડ્યા, આ બધું જ કેલ્ક્યુલેશન ભારતીય જનતા પાર્ટી પાસે હોય છે. એટલે ભારતીય જનતા પાર્ટીનું જે ઇલેક્શન મેનેજમેન્ટ જેને કહેવામાં આવે છે, એ ઇલેક્શન મેનેજમેન્ટ પણ એ જ છે કે જે પોતાના વોટર્સ છે, એટલે દરેક વ્યક્તિ એક વિચારધારા સાથે જોડાયેલો છે. જેમ કે કોઈ એક સોસાયટી છે, એમને ખબર છે કે આ સોસાયટી 100% ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે જોડાયેલી સોસાયટી છે, તો એમની પ્રાયોરિટી એ જ હોય છે કે સૌથી પહેલાં સવારના જ સમયે એ બધા જ સોસાયટીના મેમ્બર્સને પહેલાં વોટ કરાવડાવી દે, એટલે પોતાના 100, 200, 500 વોટ કન્ફર્મ થઈ ગયા.
હા. હા.
તો જે વ્યક્તિ, એટલે gopal italia, કિરીટ પટેલ બેમાંથી જે વ્યક્તિ સૌથી વધારે લોકોને વોટિંગ બૂથ સુધી લઈ જશે એ કદાચ આ ગેમમાં આગળ રહેશે.
બિલકુલ.
કારણ કે વાવ થરાદમાં પણ આપણે જોયું હતું કે વોટિંગ જે થયું, પણ છેલ્લે છેલ્લે જ્યારે પેટીઓ ખુલી, શરૂઆતમાં ગુલાબસિંહ ખૂબ આગળ હતા, પણ પછી જ્યારે પેટીઓ છેલ્લે ખુલવા લાગી અને 1200 વોટથી સ્વરૂપજી જીતી ગયા.
હા. આગળ હતા, જીતી ગયા હતા.
એટલે જીત તો એક વોટથી પણ જીત જ કહેવાય છે.
હા.
પણ આ વખતે એ જ પ્રકારની કંઈક રસાકસી જે છે એ આપણને અહીંયા આગળ gopal italia અને કિરીટ પટેલની વચ્ચે જોવા મળશે. કોંગ્રેસ જે છે, કોંગ્રેસ કદાચ 2027ની તૈયારી અત્યારથી કરે નીતિન રાણપરિયાને લઈને, તો બની શકે કે 27માં આ સીટ કોંગ્રેસ જીતી શકે.
હા.
પણ એકવાર gopal italia આવ્યા તો ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ બંને માટે કદાચ જીતવું શક્ય નહીં બને એવું મને લાગી રહ્યું છે.
હા
અને સાથે સાથે એક બીજી વસ્તુ પણ તને કહી દઉં રિદ્ધિ, કે આમ આદમી પાર્ટી માટે અત્યારે આ ચૂંટણી જે છે એ અસ્તિત્વનો લડાઈ છે.
હમ હમ
આ અસ્તિત્વની લડાઈ એટલે ભારતીય જનતા પાર્ટીને ઝાઝી ફરક નહીં પડે.
હા હમ
કદાચ કિરીટ પટેલ માટે આ ચૂંટણી અસ્તિત્વની ચૂંટણી હોઈ શકે છે. જયેશ રાદડિયાને પણ એટલો કોઈ ફરક નથી પડવાનો ખાસ, કારણ કે જયેશ રાદડિયાનું નામ બહુ મોટું છે સૌરાષ્ટ્રની અંદર.
નથી પડવાનો. હમ
ગોપાલ ઇટાલિયાને એટલા માટે ફરક પડે અને આમ આદમી પાર્ટીને એટલા માટે આ અસ્તિત્વની ચૂંટણી છે, કારણ કે ઓલરેડી આમ આદમી પાર્ટીના જે ધારાસભ્ય છે એમાં પણ ઉમેશ મકવાણા આ વખતે બિલકુલ ચૂંટણીના કેમ્પેનિંગમાં દેખાયા નથી.
નથી દેખાયા. હમ
સતત ચર્ચા ચાલી રહી છે કે ઉમેશ મકવાણા ભારતીય જનતા પાર્ટીમાં જઈ શકે છે.
હા
ઈસુદાન ગઢવીનો જે લોકપ્રિયતાનો ગ્રાફ હતો એ ધીરે ધીરે ડાઉન થઈ રહ્યો છે. ગોપાલ ઇટાલિયાનો ગ્રાફ અત્યારે અપ છે, પણ એક લિમિટેડ એરિયા પૂરતો અપ છે.
હા
દિલ્હીની અંદર આમ આદમી પાર્ટી હારી ચૂકી છે. એકમાત્ર સ્ટેટ એમની પાસે છે જે પંજાબનું છે, એટલે આમ આદમી પાર્ટીનો પણ લોકપ્રિયતાનો ગ્રાફ જે છે એ નીચે ઉતરી રહ્યો છે.
હા
હવે એવામાં જો આમ આદમી પાર્ટીને પોતાને સર્વાઈવ થવું હોય, પોતાને પોતાનું અસ્તિત્વને બચાવી રાખવું હોય, તો ગોપાલ ઇટાલિયાને આ ચૂંટણી જીતવી જરૂરી છે.
હમ
એટલા માટે જરૂરી છે કે તેમનો લોકપ્રિયતાનો ગ્રાફ જે સતત આમ ડાઉન થઈ રહ્યો છે એ ગ્રાફમાં ક્યાંક થોડું પ્લસ થાય તો આમ આદમી પાર્ટી અન્ય જે નેક્સ્ટ હવે ઇલેક્શન આવે છે એટલે 27 સુધીમાં એક બૂસ્ટ મળે અને 27ની ચૂંટણીની તૈયારી જે છે એ આમ આદમી પાર્ટી અત્યારથી શરૂ કરી શકે.
હમ હા હમ
જો આમ આદમી પાર્ટી આ ચૂંટણીમાં હારી જાય અથવા gopal italia આ ચૂંટણીમાં હારી જાય તો કદાચ 27ની ચૂંટણી પહેલા પહેલા આમ આદમી પાર્ટીની જે લોકપ્રિયતા છે, એટલે લોકો એવું કહે છે, મારા ઘણા બધા ત્યાંના જે લોકો છે એમની સાથે એવી વાતચીત થઈ છે કે gopal italia ખૂબ મહેનત કરી રહ્યા છે અને જો gopal italia આ વખતે ચૂંટણીમાં હારી જાય તો કદાચ કોંગ્રેસે પછી માનીને બેસી જ જવું જોઈએ કે ભારતીય જનતા પાર્ટી સર્વસ્વ છે અને ભારતીય જનતા પાર્ટી ચૂંટણી જીતી શકે, કારણ કે એમની પાસે રણનીતિ છે.
હા હમ હમ હા હમ હા
લોકપ્રિય નેતા છે એવું નહીં કહું, કારણ કે નેતાઓ ઉપર સખત ભ્રષ્ટાચારના આરોપ છે અને એમના લોકપ્રિયતાનો ગ્રાફ પણ નીચે ઉતરી રહ્યો છે.
આરોપ છે. હા
પણ સંગઠનની તાકાત, સંગઠન કરતાં બી મેનેજમેન્ટની જે તાકાત છે ભારતીય જનતા પાર્ટીની, એના જેવી કોઈની તાકાત નથી.
હમ
એટલે કદાચ આ મેનેજમેન્ટ વર્સિસ લોકપ્રિયતાની આ જે ચૂંટણી છે એ ચૂંટણીમાં visavadar માં શું થશે એ 19મીએ આવતીકાલે સાંજે, ઇનફેક્ટ આવતીકાલે સાંજે 5 વાગે પ્રચાર પૂરા થઈ જશે અને 19મીએ મતદાન થશે.
હા
Nirbhay News તરફથી હું અને રિદ્ધિ અમે બંને આપને કહી રહ્યા છીએ કે બને તો visavadar ના દરેક વોટર મત આપવા ચોક્કસથી જજો. કડીની ચૂંટણી પણ છે, એટલે કડીના વોટર્સ પણ ચોક્કસથી મત આપવા જજો.
હા,
તમારો એક મૂલ્ય, એક વોટ જે છે એ અમૂલ્ય છે અને એક વોટ જે છે એ ઘણું બધું બદલી શકે છે.
બિલકુલ.
તો તમે મતદાન કરવા ચોક્કસથી જજો.